કોર્ટે AAPના ધારાસભ્ય ચૈતર વસાવાના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ગઈકાલે પોલીસ સમક્ષ સરેન્ડર કર્યું હતું. આદિવાસી સમાજના યુવા નેતા અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા તેમજ તેમના પત્ની સામે ફોરેસ્ટ ઓફિસરને ઘરે બોલાવીને રિવોલ્વરની અણીએ ધમકાવી એક રાઉન્ડ ફાયરિંગ કરીને માર માર્યો હોવાની ફરિયાદ દેડિયાપાડા પોલીસ મથકમાં નોંધાવવામાં આવી હતી. આ કેસમાં છેલ્લા એક મહિના ઉપરાંતના સમયથી ફરાર ચૈતર વસાવા ગતરોજ પોલીસ સમક્ષ હાજર થતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જે બાદ ચૈતર વસાવાને પોલીસે કોર્ટ સમક્ષ રજૂ કર્યા હતા અને રિમાન્ડની માંગણી કરતા કોર્ટે ચૈતર વસાવાના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. ત્યારે બે પીએસઆઈ, એક પીઆઈ અને પોલીસ જવાનો સહિત પાંચ ગાડીઓના સુરક્ષા બંદોબસ્ત સાથે ચૈતર વસાવાને કોર્ટ લઈ જવામાં આવ્યા હતા. કોર્ટ સંકુલમાં ગોપાલ ઇટાલિયા, ધારાશાસ્ત્રીઓ સહિત મોટી સંખ્યામાં ચૈતર વસાવાના સમર્થકો પણ પહોંચ્યા હતા.